ભરૂચમાં ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી રજનીગંધા સોસાયટી ભક્તિભાવથી ગુંજી ઉઠી. ભરૂચ શહેરની રજનીગંધા સોસાયટી ખાતે સનાતન ધર્મ પરિવાર દ્વારા ગુરુ આશ્રમ રામેશ્વર મહાદેવ મંદિર નજીક ગુરુ પૂર્ણિમાની ભવ્ય ઉજવણી કરવામાં આવી. પાવન અવસરે પરમ પૂજ્ય સોમદાસ બાપુના દર્શન અને આશીર્વાદ માટે ભક્તોનો ધસારો જોવા મળ્યો. વિશિષ્ટ કાર્યક્રમનું આયોજન સનાતન ધર્મ પરિવારના ધનજી પરમાર અને બલદેવ આહિર દ્વારા કરવામાં આવ્યો હતો. સમગ્ર કાર્યક્રમ દરમિયાન ભજન સંધ્યા, પૂજા અર્ચના અને ગુરુવંદના ગુંજ્યા હતા. ભક્તોએ ગુરુ પરંપરાની મહત્તા પર પ્રવચનો સાંભળીને આધ્યાત્મિક અનુભૂતિ કરી. ઉલ્લેખનીય છે કે ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, ભાજપ મહામંત્રી નિરલ પટેલ સહિત શહેરના અનેક અગ્રણીઓએ પણ પરમ પૂજ્ય સોમદાસ બાપુના આશીર્વાદ મેળવ્યા હતા. ઉપરાંત લાયન્સ ક્લબ અંકલેશ્વર અને સનાતન ધર્મ પરિવારના સહયોગથી મેડિકલ કેમ્પ તથા આયુષ્માન કાર્ડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને શ્રદ્ધાળુઓએ મોટી સંખ્યામાં લાભ લીધો. મંદિર પરિસરમાં ભક્તિભાવ અને ધાર્મિક શાંતિનો માહોલ છવાઈ ગયો હતો, જ્યારે ભરૂચના શ્રદ્ધાળુઓએ ઉમંગપૂર્વક ગુરુ પૂર્ણિમાને યાદગાર બનાવ્યું.
ભરૂચ અને દક્ષિણ ગુજરાતમાંથી હજારો ભાવિક ભક્તો પૂજ્ય સોમદાસ બાપુના દર્શન માટે ઉપસ્થિત થયા છે. તમામ ભાઈઓ બહેનો અહીંયા શાંતિપૂર્વક અને એક લાઇનમાં વ્યવસ્થિત રીતે લોકો બાપુના દર્શન કરી રહ્યા છે. સાથે સાથે અંકલેશ્વર લાયન્સ ક્લબ દ્વારા ચેકઅપ કેમ્પ અને વય આયુષ્ય કાર્ડનું પણ આયોજન કરેલું છે. એ કામગીરી પણ અહીંયા ચાલુ છે. આ તબક્કે અહીંયા ઉપસ્થિત તમામ સનાતન ધર્મ પરિવારના ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો સૌને શુભેચ્છાઓ.
પ્રત્યક્ષ એમના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. આ પ્રસંગે એમની સાથે ખભેથી ખભા મિલાવીને ભરૂચ જિલ્લાના સામાજિક ક્ષેત્રમાં કામ કરતા ધનજીભાઈ પરમાર, બળદેવભાઈ આહિર સહિતના જિલ્લાના વરિષ્ઠ આગેવાનો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ગુરુ પરંપરા નિમિત્તે આજે ગુરુ અને શિષ્યની પરંપરાને પ્રત્યક્ષ એ આપણે અહીંયા જોઈ રહ્યા છે. સોમદાસ બાપુનું ભરૂચ જિલ્લાના સામાજિક ક્ષેત્રમાં ખૂબ મોટું યોગદાન છે. લાખો લોકોને એમની નિશ્રામાં શ્રદ્ધા છે અને એમના માધ્યમથી પરમાત્મા પણ આજે અહીંયા ઉપસ્થિત તમામ ભક્તોના જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી અંતર્મનથી પ્રાર્થના કરી છે અને આશીર્વાદ મેળવ્યા છે.